ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસના બે હજાર પચીસના પરિણામો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં જૂનાગઢ જિલ્લામાંથી નોંધાયેલા કુલ ઓગણીસ હજાર બસો ને ઓગણીસ વિદ્યાર્થીઓ પૈકી અઢાર હજાર છસો ને નવ્વાણું વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. ખૂબ જ હર્ષની વાત છે કે જૂનાગઢ જિલ્લાનું સરેરાશ પરિણામ એક્યાસી પોઈન્ટ એંસી ટકા નોંધાયું છે, જે ગયા વર્ષોની તુલનામાં નોંધપાત્ર ઉછાળો દર્શાવે છે. જ્યારે ગયા વર્ષે એટલે કે બે હજાર ચોવીસમાં જિલ્લાનું પરિણામ ઇઠ્યોતેર પોઈન્ટ છવ્વીસ ટકા હતું, જ્યારે બે હજાર ત્રેવીસમાં માત્ર બાસઠ પોઈન્ટ પચીસ ટકા રહી હતી.
આજરોજ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે, જેમાં બોર્ડનું પરિણામ લગભગ ત્યાસી ટકા જેટલું છે, જુનાગઢનું પરિણામ એકાસી ટકા અને અમારી સ્કૂલનું પરિણામ સત્તાણું પોઈન્ટ અઠ્યાવીસ ટકા આવેલું છે. પહેલાં તો સમગ્ર ગુજરાતમાં જેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે બધાને અભિનંદન. અમારે અહીંયા સ્કૂલની અંદર લગભગ પચીસક વિદ્યાર્થીઓના એ વન ગ્રેડ આવેલા છે, જેનું ટૂંક સમયમાં અમે રિઝલ્ટ બહાર પાડીએ છીએ. બીજું, ખાસ કરીને અગિયારમા ધોરણની તમને ચર્ચા કરું તો માત્ર બહેનોના વર્ગ કોમર્સ ફેકલ્ટીમાં, તો જે વિદ્યાર્થીને નેવું ટકા ઉપર આવેલા છે એને ફ્રીશીપ આપવામાં આવશે. એંસીથી નેવું ટકા વચ્ચે આવ્યા છે એને પચાસ ટકા ફ્રીશીપ અને સાઠ ટકાથી એંસી ટકા વચ્ચે આવેલ છે જેને પચીસ ટકા ફ્રીશીપ અમે આપશું. અમારી સ્કૂલમાં લગભગ આઠથી દસ વિદ્યાર્થીઓને બેઝિક મેથ્સમાં સોમાંથી સો માર્ક આવેલા છે, વિજ્ઞાનમાં પણ આવેલા છે, સંસ્કૃતમાં પણ આવેલા છે. આ રીતે દરેક સબ્જેક્ટની અંદર અમે લોકો બોર્ડ ફર્સ્ટ આવેલા છે. એટલું જ નહીં, gujarati જેવી ભાષાની અંદર પણ સત્તાણું માર્ક આવેલા છે. અને બીજું, અમે આવતા વર્ષે અગિયારમાં કોમર્સમાં એક થોડો ઘણો ફેરફાર કરીએ છીએ. ખાસ કરીને જે વિદ્યાર્થી કોમર્સ રાખે છે એને સીએ બનવાનો હંમેશા માટે પ્રયત્ન હોય કે સીએ બનવું, તો અમે લોકો વિદ્યાર્થીને આ વર્ષે અગિયારમા ધોરણથી જ સીએના લેક્ચર ગોઠવવાના છીએ. એને માટે ઓલ ઇન્ડિયાની ફર્સ્ટ નંબરની ઇન્સ્ટિટ્યૂટ જે કે શાહ, જેના જુનાગઢના સંચાલક શ્રી દિવેશભાઈ ધામેચા ખુદ સરસ્વતી સ્કૂલમાં દર પંદર દિવસે એક લેક્ચર સીએનું લેવા માટે આવશે. આ બાળકો માટે ખાસ સીએ બનવા માટે અગાઉથી જ અમે લોકો તૈયારી કરીએ છીએ. દરેક વિદ્યાર્થીને ઉત્તીર્ણ થશે અભિનંદન. બધાને જય માતા.
મારું નામ લાલવાણી પાયલ છે. આજરોજ ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે, જેમાં મારે નવ્વાણું પોઈન્ટ ચોસઠ પીઆર અને છન્નું ટકા આવેલ છે. આ સફળતા પાછળ હું સરસ્વતી સ્કૂલ અને મારા પેરેન્ટ્સનો આભાર માનું છું. અહીં સવારનો સમય રાખવામાં આવે છે અને છોકરાઓ અને છોકરીઓનો વર્ગ અલગ રાખવામાં આવે છે. મારે ગણિતમાં સોમાંથી સો, વિજ્ઞાનમાં નવ્વાણું, સમાજ અને સંસ્કૃતમાં અઠ્ઠાણું આવેલા છે. હું બધા વિદ્યાર્થીઓને અપીલ કરું છું કે તે ધોરણ અગિયાર બાર કોમર્સમાં આ સરસ્વતી સ્કૂલની જ પસંદગી કરે. મેં કોઈ ટ્યુશન રખાવ્યું નથી, છતાં પણ મારા છન્નું ટકા આવ્યા છે અને કોઈને પણ ટ્યુશન રાખવાની જરૂર નથી. હું સંચાલક Shri Naresh sir, Pradeep sir, Jagdish sir, Raghu sir અને ગોપી મેડમનો આભાર માનું છું. Thank you. આગળ મારે કોમર્સ રાખવાનું છે અને સીએ બનવાનો મારો વિચાર છે.